એક તો ઓવર સ્પીડમાં આવે અને લિટરલી આપણને બીવડાવીને ચડાવે છે અને પછી આમ ગાડીને મારવાનું ચાલુ અને
ભરૂચ શહેરના ઝાડેશ્વર ચોકડીથી નર્મદા ચોકડી તરફના અગત્યના સર્વિસ રોડ પર લાંબા સમયથી ચાલી રહેલ ગેરકાયદેસર પાર્કિંગની ગંભીર સમસ્યા આજે ચરમસીમા વટાવી દેતા સ્થાનિક રહેવાસીઓમાં ભારે આક્રોશ ફેલાયો. આ સર્વિસ રોડ ઉપર મોટી સંખ્યામાં ટ્રાવેલ્સ ઓપરેટર્સ અને બસ માલિકો દ્વારા પોતાના વિશાળ વાહનો આડેધડ અને રોંગ સાઈડ પર પાર્ક કરવામાં આવે છે. આ ઉપરાંત આસપાસના વિસ્તારોમાં કામ કરતા નોકરિયાત વર્ગ પણ પોતાના દ્વિચક્રી વાહનો બેફામ રીતે રોડ પર જ મૂકી દેતા હોવાથી આ માર્ગ અત્યંત સાંકડો બની ગયો છે. આ અનિયંત્રિત પાર્કિંગને કારણે આ વિસ્તારમાં રોજબરોજ ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે, જેને લીધે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ખાસ કરીને વળાંકો પર અકસ્માત થવાની શક્યતાઓ સતત મંડરાતી રહે છે. આ અસહ્ય પરિસ્થિતિનો અંત લાવવા માટે આજે ઝાડેશ્વર ચોકડીથી નર્મદા ચોકડી સુધી આવેલ લગભગ આઠથી દસ જેટલી સોસાયટીના રહીશો એકત્ર થયા હતા અને સર્વિસ રોડ પર પ્રતિકાત્મક રીતે ટ્રાફિક જામ કરી વિરોધ નોંધાવ્યો હતો. આક્રોશિત રહેવાસીઓએ તાત્કાલિક ધોરણે આ ગેરકાયદેસર પાર્કિંગ દૂર કરા કરવા અને વ્યવસ્થિત પાર્કિંગ વ્યવસ્થા ઊભી કરવાની માંગણી કરી હતી. રહેવાસીઓએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે અગાઉ અનેક વખત સત્તાધીશો સમક્ષ રજૂઆતો કરવા છતાં કોઈ નક્કર ઉકેલ લાવવામાં આવ્યો નથી, જેને પગલે નાછૂટકે તેમને આજે રસ્તા પર ઉતરવાની ફરજ પડી છે.
એક તો ઓવર સ્પીડમાં આવે અને લિટરલી આપણને બીવડાવીને ચડાવે છે અને પછી આમ ગાડીને મારવાનું ચાલુ અને
હવે સ્થાનિક રહેવાસીઓની એક જ માંગ છે કે સંબંધિત વિભાગો ત્વરિત અને કડક કાર્યવાહી કરે તેમજ આ ટ્રાફિક જામની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે સુવ્યવસ્થિત પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરે.
ખાસ કલેક્ટર સાહેબને, ડીએસપીને જણાવવાનું કે અમારી સોસાયટીમાંથી બાળકોને લઈને છ છ વાગ્યાના બાળકો ઉઠ્યા હોય છે અને છતાં એમની સ્કૂલમાં એબસન્ટ પડે છે. કારણ કે કારણ શું અમારું કે આ લક્ઝરી, આ કંપની, આ કંપનીનું ટ્રાફિક, કારણ કે અહીંયા ગાડીનું પાર્કિંગ કરે છે રોડ ઉપર. અમારે સોસાયટીવાળા ચાર સોસાયટીના આવતા જતા અમને કેટલી તકલીફ પડે છે. છતાં અમે જે કંઈ કહીએ છીએ તો સામેથી અમને ગમે તે બે બે વિધર્મ જવાબો, ઉધર્મ જવાબ આપે, પાછા બાથરૂમ કરે છે અને લેડીઝને અમે જેમ તેમ બોલે છે. તો અમારે એના માટે શું કરવું? આજે ગમે તે થાય, જ્યાં સુધી આનો રસ્તો નહીં થાય, ફૂટપાથ ઉપર અમને ચાલવાનો રસ્તો નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી જવાની નથી. જે થાય થાય, અમે અહીંયા મરવા મરીશું તો પણ અહીંયા જ મરીશું.
પાર્કિંગ હોવા પાર્કિંગ.
હું જયેન્દ્રસિંહ રણા, રવિપૂજન સોસાયટીમાં છેલ્લા બાર વર્ષથી રહું છું. એના પછી કેબલ બ્રિજથી નર્મદા મૈયા બ્રિજ પર પણ ઝાડેશ્વર ચોકડીના ટ્રાફિકનું અત્યાર સુધી કોઈ સોલ્યુશન આવ્યું નથી. મતલબ કે સવાર સાડા છ સાત વાગ્યાથી લઈને સાડા આઠ વાગ્યા સુધી હાઈવા ટ્રકો, રેતીની ટ્રકો, કંપનીઓની બસો, અનઓથોરાઇઝ વસ્તુ જે પોલીસવાળા બી પોતે જાણે છે અને કંઈ કરવા માગતા નથી. મતલબ કે આ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ થયું નથી. આ ટ્રાફિકનું સોલ્યુશન લાવવા માટે એક નોર્મલ સિગ્નલની જરૂર છે ચોકડી પર, એ બી નહીં. એક ટ્રાફિકનો એક વાત હું તમને અત્યારે ચાલુમાં બતાવી શકું કે મતલબ કે આ ટ્રાફિકનું સોલ્યુશન કેવી રીતે. પેલી બાજુ જે સિટીની આવે છે યુ ટર્ન લઈને નીકળી જાય, એની જગ્યાએ એને હોલ્ડ જ કરવામાં આવે છે. એટલે પોલીસવાળા જાતે જ ટ્રાફિક કરાવતો એવું લાગે છે. મતલબ કે આનું કોઈ.
નામ વીણા પટેલ, હું સંસ્કાર વિલા સોસાયટીમાં રહું છું. અમારે પહેલાં સોસાયટીની આગળ નીકળતા એક બમ્પ હતો, તે અત્યારે છે જ નહીં. જે હાઈવે ઓથોરિટીએ કર્યો તો બીજી વાર રોડ કર્યો ત્યારે બનાવ્યો જ નથી એ લોકોએ.
અને અમારે સર્વિસ રોડની માગણી છે, સર્વિસ રોડ કરી આપવો જોઈએ.
સર્વિસ રોડની માંગણી વત્તા અહીંયા નો
Before time sir, before time કંપનીની બસો લઈ જાય અને પાર્કિંગની વ્યવસ્થા હોવા છતાંય બિફોર ટાઈમ અહીંયા રોડ ઉપર પાર્કિંગ કરે છે અને લેડીઝ કોઈ કહે તો એની હાથે અભદ્ર વર્તન કરે છે, ગાળાગાળી કરે છે અને અમારા જેવાને રોજ મારામારી અને એક્સિડન્ટ ત્યાં ત્યાં શું અમારે રાહ જોવાની બધાને?
ચાર ચાર એક્સિડન્ટ થયા.
ચાર એક્સિડન્ટ થયા અહીંયા, બરાબર છે, જીવલેણ અકસ્માત થયા, એટલે કાંઈ મોટી જાનહાની થાય કાં તો ત્યાં સુધી અમારે રાહ જોવાની બધાએ. હવે હવેથી અમારું આંદોલન ઉગ્ર થશે અને બસોના કાચ બાચ જે કંઈ તૂટે ફૂટે એ કોઈ જવાબદારી અમારી નહીં.
અને રોડ ઉપર સ્કૂટરો જે પાર્કિંગ કરે છે, પાર્કિંગ ન હોવા જોઈએ.
અને રોડ ઉપર જે પાર્કિંગ સ્કૂટરો કરે છે કંપનીવાળા, એનો પણ નિકાલ કરો. બાજુમાં ડ્રેનેજ છે અને ડ્રેનેજ પૂરીને તમે સર્વિસ રોડ બનાવો કે ગમે તે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા હોય.